વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, જ્યારે હું કોલેજમાં અભ્યાસ કરતો હતો Ahmedabadમાં, ત્યારે લાલ દરવાજા બસ સ્ટેન્ડ પર એક દિવસ વહેલી સવારે એક અજબ નજારો જોયો. નજારો આવો હતો કે મારી સાથે અભ્યાસ કરતા મિત્રો જે સાદા કપડામાં અને એકદમ સાદગી ભર્યું જીવન જીવતા હતા, એવા બે ત્રણ વ્યક્તિઓ અચાનક બાઇક લઈને આવે છે ફૂલ સ્પીડમાં અને કહે છે, કેમ છે એડવિન? અને એમના વાળની જે હેરસ્ટાઇલ છે આખી બદલાઈ ગઈ. મેં કીધું, આ બધું શું છે? એટલે એમણે મને કીધું, તેરે નામ. મેં કહું, શું ચાલે છે તેરે નામ તેરે નામ? એટલે મને પણ એક વિચાર આવ્યો, ઉત્સુકતા જાગી. એટલે હું રૂપાલી ટોકીઝમાં એ વખતે પિક્ચર જોવા ગયો તેરે નામ, અને જોયું સલમાન ખાનનું પિક્ચર. ઇન્ટરવલ સુધી તેરે નામ એ પ્રમાણે જ હતું અને ફિલ્મ પૂરી થાય છે ત્યારે એના વાળ જ જતા રહેશે. ત્યારે પછી મારા મનમાં વિચાર આવ્યો કે આ બધા યુવાનો કેટલા બધા અટ્રેક્ટ થઈ ગયા, આકર્ષિત થઈ ગયા સલમાન ખાનની જે હેરસ્ટાઇલને એ બધાથી, કે એ ભૂલી ગયા કે એનો અંત શું આવે છે. એટલે દરેક ફિલ્મમાં શરૂઆતમાં કહેવામાં આવે છે કે ઇસ ફિલ્મ કે સભી પાત્ર કાલ્પનિક હૈ. પણ આજના યુવાન યુવતીઓ, આજે યુથ ડાયરેક્ટર તરીકે અને ચિલ્ડ્રન અને ટીનેજ મિનિસ્ટ્રીના Ahmedabad ડાયસિસના ડાયરેક્ટર તરીકે તમને કહેવા માંગુ છું કે ધર્મસભા પણ એવા મોડલો મોકલે છે, એવા વ્યક્તિઓ મોકલે છે કે જેને જોઈને આપણે આપણું જીવન એમના જેવું બનાવી શકીએ. જેમ લોયલાના સંત ઇગ્નાસે કહ્યું છે ને, જ્યારે ઈજાગ્રસ્ત થયા, આ બધા સંતો બની શકે તો હું કેમ નહીં? આ જ બાબત આજે હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. The first millennial saint, Saint Carlo Acutis. હું વાલા ધર્મજનો તમારી સમક્ષ આજે જ્યારે રજૂ કરવા જઈ રહ્યો છું ત્યારે તમારી સમક્ષ આ સંતની બધી બાબતો રજૂ નથી કરતો, પણ અમુક જે બાબતો મને સ્પર્શી છે અને જે હમણાં રોમમાં હું આસીસી ગયો, જે મેં મુલાકાત લીધી, એ જગ્યાની વાત કરીશ. અને એ જગ્યા છે the સેન્ચ્યુરી ઓફ રિનન્સિએશન. આસીસીમાં આવેલી આ જગ્યા જ્યાં કાર્લો અકુતિસનો પાર્થિવ દેહ છે, એ જગ્યા જ્યાં હજારો લાખો લોકો આવે છે. ગયા વર્ષ સુધીમાં કહેવામાં આવે છે કે આસીસીની આ જગ્યા જ્યાં સેન્ચ્યુરી ઓફ રિનન્સિએશન કહેવાય છે, જ્યાં સેન્ટ ફ્રાન્સિસનું Church છે, એ જગ્યા કે જે સંતના જીવનથી કાર્લો અકુતિસ પ્રભાવિત થયા હતા, જેને the perfect image of Jesus Christ કહેવાય છે, જે મારા પણ વ્યક્તિગત રીતે ફેવરેટ સેન્ટ છે, એ જગ્યાએ હું ગયો જ્યાં એ આસીસીના સંત ફ્રાન્સિસે પોતાના પિતાની સમક્ષ રજૂ કરેલી રજૂઆત, જ્યાં બાપ અને દીકરા વચ્ચે કેસ ચાલી રહ્યો છે, જ્યાં આસીસીના સંત ફ્રાન્સિસ પોતાના કપડાં ઉતારીને કહે છે, Now I have no father except the heavenly father. હવે મારે કોઈ પિતા નથી સિવાય સ્વર્ગીય પિતા. અને એ જગ્યા જ્યાં એમણે પોતાનું સંપૂર્ણ રીતે પ્રભુને સમર્પિત કરી કાઢ્યું જીવન, એ જ જગ્યાએ કાર્લો અકુતિસે પોતાનું જીવન સમર્પિત કર્યું. એ જ જગ્યા જ્યાં કાર્લો અકુતિસ મૃત્યુ પામ્યા ત્યારે એમણે કહ્યું કે ના, હું ઈચ્છું છું કે મારી દફનવિધિ આસીસીમાં થાય.
શું છે આ જગ્યાનું મહત્વ એ વાલા ધર્મજનો તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. એની પહેલાં કાર્લો અકુતિસના જીવનમાંથી એ વ્યક્તિ શું છે એ બાબત કે જેના કારણે એ વ્યક્તિ સંત બની અને હું અને તમે હજુ આ રીતે જીવન જીવી શક્યા છે. ત્રણ બાબતો જે તમારી સમક્ષ રજૂ કરવા જઈ છું. લવ ફોર the યુકરિસ્ટ પહેલી બાબત. એમણે Christ યજ્ઞ પ્રત્યે અદ્ભુત પ્રેમ હતો. 7 વર્ષની ઉંમરે વાલા ધર્મજનો, જ્યારે એમણે Christ પ્રસાદ આરોગ્યો ત્યારથી લઈને એ દરરોજ Christ યજ્ઞમાં જતા હતા. 7 વર્ષનો છોકરો Christ પ્રસાદ ગ્રહણ કરે છે, યજ્ઞમાં જાય છે અને ત્યાર પછી પરમ પૂજામાં ભાગ લીધા પછી every day used to spend 1 hour in the adoration. અને આ વસ્તુ જોઈને એના મમ્મી પ્રભાવિત થાય છે. અંતોનિયો, ગયા અઠવાડિયે જ આપણે એક તહેવાર ઉજવ્યો, માતા ધર્મસભામાં આપણે તહેવાર ઉજવીએ છીએ સંત અગુસ્તીનનો. એક મા છે જે દીકરાનું જીવન બદલે છે પ્રાર્થના દ્વારા, અને 7મી સપ્ટેમ્બર 2025ના રોજ એક એવો સંત ધર્મસભા આપણને આપે છે, એક દીકરો છે જે માનું જીવન બદલે છે. યસ, અને એટલા માટે એમનું કોટ છે જે કહે છે, "Eucharist is the gateway to heaven." હા વાલા ધર્મજનો, અને એટલા માટે આજે એક યુથ ડાયરેક્ટર અને ચિલ્ડ્રન અને ટીનેજ મિનિસ્ટ્રીના ઇન્ચાર્જ તરીકે હું પણ એક પ્રશ્ન પૂછું છું તમને. આપણા ધર્મપ્રાંતમાં અને તાબાઓમાં પ્રથમ Christ પ્રસાદ તમે પણ આરોગો છો. જોરદાર આયોજન થાય છે, ઉજવણી થાય છે, કેટલા બધાને બોલાય છે, બગી પર સ્વાગત કરીએ છીએ આપણે, કારણ કે પહેલી વાર આપણે પ્રભુને આરોગ્ય છે. પહેલી વાર Christ પ્રસાદ આરોગતી વખતે કેટલી તૈયારી હોય છે અને ત્યાર પછી શું? આ વસ્તુ કાર્લો અકુતી શીખાડે છે. એકવાર એમણે Christ પ્રસાદ આરોગ્યો, daily he used to go for mass. દરરોજ એક કલાક પાછો પ્રીત સંસ્કારમાં સમય વિતાવો. અને આ જ બાબતને જોઈને એક માનું જીવન બદલાય છે. અંતોનિયો, જે એની માતા હોય છે, એ કહે છે કે મને કેથલિક ધર્મસભા પ્રત્યે એટલો બધો પ્રેમ નહોતો એક મા તરીકે. મારું વલણ થોડું પ્રોટેસ્ટન્ટ જેવું હતું. સેક્રામેન્ટ્સ મારા માટે સિમ્બલ જેવા હતા, અર્થાત સંસ્કારોને માત્ર નિશાની માનતી હતી. પણ મને મારા દીકરાએ શીખાડ્યું કે પ્રભુ ઈસુ સાક્ષાત આમાં હાજર છે. મારા દીકરાએ મને કીધું, "The more you receive Eucharist, the more you become like Jesus." તમે જેટલી વાર પરમપ્રસાદ આરોગો છો ને, એટલા જ તમે વધુ ઈસુમય બનો છો. આપણે વાલા ધર્મજનો, વાલા દીકરા દીકરીઓ, વાલા બાળકોને યુવાન યુવતીઓ, શું આપણા મા બાપને આપણે સાચો રસ્તો બતાવી શકીએ ખરા? આજે કાર્લો અકુતીસ પહેલી પ્રેરણા આપે છે. બીજી બાબત, એમને હંમેશા he had a devotion towards Our Lady. એમને એકવાર પ્રશ્ન પૂછવામાં આવ્યો, "Is there any woman, any lady in your life?" શું તમારા જીવનમાં કોઈ સ્ત્રી છે? તો એમણે કીધું, "I have one woman and that is Our Lady." ગુલાબમાળા, મા મરિયમ. અદ્ભુત પ્રેમ.
જે એમને હંમેશા આકર્ષતો હતો. આપણામાંના કેટલા જણા એ ગુલાબમાળાને ચાહીએ છે? આજે પ્રભુ આપણને પૂછે છે. ત્રીજી બાબત જે એમણે કોટ કરેલી કે we are called here to be the original, not the photocopies by God. અર્થાત આપણે કોઈની કોપી કરવાની જરૂર નથી, આપણે ઓરિજિનલ બનવા આવ્યા છે. અને એટલે મેં શરૂઆતમાં પેલું ઉદાહરણ આપ્યું, તેરે નામ સલમાન ખાન. આજે આપણા જેવા યુવાન યુવતીઓ કેટ કેટલાને મોડલ બનાવવા માંગીએ છે, નહીં? હીરો હોય, હિરોઈન હોય, ક્રિકેટર હોય, ફૂટબોલ પ્લેયર હોય, ઓલિમ્પિક ચેમ્પિયન હોય, પણ પ્રભુએ જે સર્જનહાર છે એમણે તમારા અને મારામાં સર્જન શક્તિ મૂકી છે. કાર્લો અકુતિસને પ્રભુએ સર્જનાત્મક શક્તિ આપી અને he was known as God's influencer. અર્થાત 21મી સદીમાં પ્રભુનો સંદેશો એણે ફેલાવ્યો. જ્યારે મિલેનિયલ સેન્ટ તરીકે જાહેર થયા, જ્યારે કમ્પ્યુટરની શરૂઆત થઈ ત્યારે કમ્પ્યુટરનો ઉપયોગ શેના માટે થાય? એન્ટરટેનમેન્ટ માટે. આનો ઉપયોગ મોટાભાગે તમે શેના માટે કરો છો? એન્ટરટેનમેન્ટ માટે. આપણને કાર્લો અકુતિસ શીખાડે છે કે ટેકનોલોજીનો સારો ઉપયોગ કઈ રીતે કરી શકાય. એમણે શીખાડ્યું કે પ્રભુ એમને સર્જનાત્મક શક્તિ આપી હતી. 11 વર્ષની ઉંમરે આ સંત બહુ અગત્યની બાબત રજૂ કરી જાય છે. એ પોતે કોડ લેંગ્વેજ શીખે છે અને કમ્પ્યુટરનો ઉપયોગ જે સમયે બધા વિડીયો ગેમને એના માટે કરતા હોય છે ત્યારે આ સંત યુકરિસ્ટિક મિરેકલની વેબસાઇટ બનાવે છે. આજે પણ એ વેબસાઇટનો ઉપયોગ કરવામાં આવે છે અને પરમપ્રસાદ દ્વારા જ્યાં પ્રભુ ઈસુએ સાક્ષાત હાજરી આપી છે એનો મહિમા એ કરે છે. અને એટલે આજે એ વ્યક્તિને આપણે ચાહીએ છીએ. એને આજે ઇન્ટરનેટના રક્ષક સંત કહેવામાં આવે છે. અને એટલે જે વડા ધર્મગુરુ આપણા ભૂતપૂર્વ મૃત્યુ પામ્યા એમણે કહ્યું હતું, બહુ અગત્યનું વાક્ય, કે હવે ધર્મસભા એવા સંતો ઈચ્છી રહી છે કે જે ટી શર્ટ અને જીન્સમાં આવે, જે શૂઝ પહેરીને આવે. અને એટલે કાર્લો અકુતિસ. પવિત્રતાનો એક નવો આપણને અર્થ મળે છે કાર્લો અકુતિસના જીવન. Holiness is for everybody. પવિત્રતા દરેકના જીવનમાં આવી શકે છે અને એ આપણને શીખાડે છે. કાર્લો અકુતિસની જેમ તમારા અને મારા જેવું એકદમ સામાન્ય હતું. અને એટલે મેં કીધું એમને પ્રભુ પ્રત્યે પ્રેમ હતો, મા પ્રત્યે પ્રેમ હતો, એટલે ગુલાબમાળાનું રટણ વારંવાર કરતા હતા. સાથે સાથે સેન્ચ્યુરી ઓફ રિનન્સિએશન મેં જગ્યા કીધી જ્યાં આસીસીના સંત ફ્રાન્સિસે પોતાનું સમર્પણ આપી દીધું, ત્યાં કાર્લો અકુતિસે બહુ અગત્યની વસ્તુ વાલા યુવાન મિત્રો શીખાડી. એમણે કમ્પ્યુટરનો ઉપયોગ કર્યો, ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, પણ લિમિટેડ ઉપયોગ કર્યો. એમને ફૂટબોલ રમવાનો બહુ શોખ હતો. એમની જોડે પાળતુ કૂતરા હતા, એમને પણ એ રમાડતા હતા. એની સાથે સાથે વિડીયો ગેમ રમતા હતા. મને પણ યાદ આવી ગયું, એમને સુપર મારિયો ગેમ બહુ ગમતી હતી અને હું પણ એક કિશોર તરીકે હું પણ સુપર મારિયો વિડીયો ગેમ બહુ રમતો હતો. પણ એમના મમ્મીએ એમને બહુ સરસ વસ્તુ શીખાડી કે હી હેડ અ પેશન્સ, ધીરજ અને આત્મસંયમ હતું. એટલે એમને અઠવાડિયામાં એક જ વાર એ ગેમ રમતા હતા પોતે, સિવાય એનો ઉપયોગ નહોતા કરતા. આજે આપણે પોતે યુવા મિત્રો તરીકે આનો ઉપયોગ શાના માટે કરીએ છીએ? પ્રભુના મહિમા માટે? મોબાઈલ આપણો ઉપયોગ કરે છે કે હું મોબાઈલનો ઉપયોગ કરું છું? એ બહુ અગત્યની છે કે મોબાઈલ મને વાપરે છે કે હું મોબાઈલને વાપરું છું?
એ આજે આપણને કાર્લો અકુતિસ શીખાડે છે. આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કઈ રીતે કરી રહ્યા છે એ પ્રભુ આપણને આજે વાલા ધર્મજનો કાર્લો અકુતિસ દ્વારા કંઈક ને કંઈક કહી રહ્યા છે. અને એટલા માટે એમના જે વાક્યો હતા, Eucharist is the gateway to heaven, we are called here to be original, not photocopies. Even જ્યારે એમના જીવનમાં મુશ્કેલીઓ આવી ત્યારે એમણે એ મુશ્કેલીઓ સ્વીકારી લીધી. અને સૌથી અગત્યની વસ્તુ, પ્રભુ પ્રત્યે પ્રેમ, પરમપ્રસાદ, ગુલાબમાળામાં પ્રેમ અને સાથે સાથે લવ ફોર the poor. એમની જોડે જે પોકેટ મની રહેતું હતું ને વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, એમાંથી એ પૈસા સાચવીને એ બ્લેન્કેટ ગરીબો માટે, સ્લીપિંગ બેગ લાવતા હતા. અર્થાત આ જે પ્રેમ જે આપણે કેથલિક ધર્મસભામાં કહે છે, Eucharist is the source and summit of Christian life. જે Christ યજ્ઞની શરૂઆત એ સવારે કરતા હતા, જે પ્રભુ સાથે સમય વિતાવતા હતા, એ પ્રભુ જેવા બનતા હતા. અને એટલે સાંજે એ લોકો જઈને પોતે ગરીબોને મદદ કરતા હતા, ભૂખ્યાને જમવાનું આપતા હતા. જે પોતાની જોડે સ્કૂલમાં ભણતા હતા એવા બાળકોને બીજા મોટા બાળકો હેરાન કરતા હતા, જેને આપણે બુલિંગ કે રેગિંગ કહીએ છીએ, એવા બાળકોને તેઓ બચાવતા હતા. ફિઝિકલી અને મેન્ટલી રિટાર્ડેડ બાળકોને સાંત્વના આપતા હતા. એમાં એ લોકો એ ઈસુને જોતા હતા. He was watching the image of Jesus. એટલે વાલા ધર્મજનો, જ્યારે આપણે આજે કાર્લો અકુતિસને યાદ કરીએ છીએ ને, ત્યારે આપણને એવું લાગે છે કે મારા જેવા જ છે, પણ કંઈક અલગ છે. અને જ્યારે મૃત્યુ પામ્યા ને લુકેમિયાની બીમારીમાં, એમણે કહ્યું સ્પષ્ટ રીતે, "I have not wasted not even one second of my life." અને એટલે આનંદ પિક્ચરમાં પણ પેલો ડાયલોગ છે અને એ જ વસ્તુ આપણને કાર્લો અકુતિસ શીખાડે છે. આપણે કેટલું જીવીએ છીએ એ અગત્યનું નથી, આપણે કેવું જીવીએ છીએ એ બહુ અગત્યનું છે. જિંદગી લંબી હોની ચાહીએ કે જિંદગી બડી હોની ચાહીએ? લાંબા આયુષ્ય જીવીએ પણ એ આયુષ્ય જીવીને આપણે કોઈના માટે નર્ક સમાન બનીએ, એના કરતાં પ્રભુએ ઓછું આયુષ્ય આપ્યું હોય પણ જ્યાં જીવીએ ત્યાં સ્વર્ગ બનાવીએ તો કેટલું સારું. કાર્લો અકુતિસે પોતાની માતાને એ સ્વર્ગ બતાવ્યું અને એટલે એ મૃત્યુ પામ્યા 15 વર્ષની ઉંમરે. ત્યારેથી લઈને આજ સુધી કેટલાય ચમત્કારો એમની વિનંતીઓ દ્વારા થયા છે. એક નવો ચહેરો 21મી સદીમાં ધર્મસભા તમને અને મને આપે છે. પરમ યજ્ઞમાં જઈએ, એમાંથી Christ યજ્ઞ અને Christ પ્રસાદ દ્વારા પ્રેરણા લઈએ અને એ Christ પ્રસાદ લઈને આપણું મન ઈસુ જેવું બનાવીએ અને એ ઈસુ બીજાને આપીએ. વિશેષ એ માટે પ્રાર્થના કરીએ. અને છેલ્લે જે કીધું એ પ્રમાણે એમને કોઈ અફસોસ નહોતો રહ્યો કે હું અહીંથી જઈ રહ્યો છું. તમે ને હું પણ જઈશું, પણ અફસોસ લઈને જઈશું કે હસતા મોઢે જઈશું? એ કાર્લો અકુતિસને વિનંતી કરીએ કે આપણે ટૂંકી જોઈએ તો વાંધો નહીં, પણ દરેક ક્ષણ પ્રભુમય બની જાય તો કેટલું સારું. પ્રભુને લઈએ અને પ્રભુને આપણે બીજાને આપીએ. ઈસુની જય.